નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગરમીની સિઝન છે અને ગરમીની ઋતુમાં જેમને માથાનો દુખાવો થતો હોય અથવા આધાશીશીની સમસ્યા હોય, માઇગ્રેન, તો આની માટેનો એક આયુર્વેદિક ઉપચાર છે કે જેનાથી મોટા ભાગના લોકોને ખૂબ જ ફાયદો થઈ શકે છે. જે લોકોને આ કાયમી આધાશીશી અથવા કાયમી માથાનો દુખાવો રહેતો હોય તો આવા લોકોને આ પ્રયોગ જે આજનો બતાવું છું એ પ્રયોગ કરવાથી ખૂબ જ અદ્ભુત ફાયદો થશે, દવા કરતાં પણ સારું રિઝલ્ટ મળશે. કેમ કે માથાના દુખાવાની અથવા આધાશીશીની જે ગોળીઓ ટેબ્લેટ લેવામાં આવે છે, અમુક સમય પૂરતો માથાના દુખાવામાં રાહત થાય છે, પણ એ ગંભીર નુકસાન કરે છે શરીરને. શરીરના જે મોટા મોટા અંગો હોય છે, કિડની હોય છે, લીવર હોય છે, હૃદય અને મગજ હોય છે ને એની ઉપર ગંભીર અસર કરે છે. જે એલોપેથીની દવાઓ છે ને, ખાસ કરીને પેન કિલર જેવી જે દુખાવાની, તો આવી દવાઓ ન લેવી હોય ને તો આજનો દેશી ઉપચાર જે બતાવું છું ધ્યાનથી સાંભળી લેજો, ધ્યાનથી સમજી લેજો. અને જે લોકોને ગરમીમાં, કેમ કે જેમને માથાના દુખાવાની સમસ્યા હોય ને તો ગરમીની ઋતુમાં માથાનો દુખાવો તડકાને લીધે પણ દુખી શકે છે, અથવા જેમને ગરમીને કારણે માથાનો દુખાવો થતો હોય અથવા ગરમીને લીધે આધાશીશીની સમસ્યા થતી હોય. આધાશીશી એટલે માથાનો જે અમુક ભાગ હોય ત્યાં દુખાવો થાય, ઘણી વખત ડાબી સાઈડ માથું દુખે અથવા ઘણી વખત જમણી સાઈડ માથું દુખે. તો આ રીતે જે આધાશીશીની સમસ્યા છે એમાં જબરજસ્ત અને કાયમી ઇલાજ એવો આયુર્વેદિક ઇલાજ છે કે જેની અંદર મિત્રો સૌથી પહેલું કામ એ કરવાનું છે કે રાત્રે સૂતી વખતે એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. માટલાનું અથવા જે ગોળાનું પાણી હોય છે એ લેવાનું છે, ફ્રીજનું કે બીજા કોઈ વાસણનું પાણી નથી લેવાનું. ઉપચાર ધ્યાનથી સમજજો, ખૂબ જ ફાયદો થાય છે. અને આજે તડકો, આ તડકા પડે છે અને ઘણા લોકોને તડકાને લીધે પણ માથાના દુખાવો છે એ થતો હોય છે. અને આધાશીશી એટલે આધાશીશીમાં પણ જે ગરમીની ઋતુ હોય તો આમાં વધારે સમસ્યા થઈ શકે છે. બીજું એક એ પણ કહી દઉં કે જેમને આધાશીશીની સમસ્યા હોય ને તો તડકામાં જ્યારે બહાર નીકળો ને ત્યારે બને ત્યાં સુધી માથું છે ને માથાની ઉપર કોઈ પણ કપડું રાખવું, કેમ કે આધાશીશીમાં એવું થઈ શકે છે કે વધારે સીધો તડકો આવે, તડકાના સંપર્કમાં તમે વધારે સમય બહાર રહો અથવા અને માથામાં સીધો તડકો પડે ને સૂર્યના તેજ કિરણો, ત્યારે આધાશીશીમાં વધારે પરેશાની થઈ શકે છે. એટલે જ્યારે પણ બહાર નીકળવાનું થાય અથવા વધારે સમય સુધી તડકામાં રહેવાનું થાય ને તો માથા ઉપર ખાસ કપડું રાખવું અથવા ટોપી અથવા એ પ્રકારનો રૂમાલ કે સ્કાર્ફ છે એ બાંધી રાખવાનો. હવે આધાશીશી અથવા માથાના દુખાવાનો જે પ્રયોગ છે ને, રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણી લેવાનું છે, માટલાનું અથવા ગોળાનું પાણી લેવાનું છે. આ પાણીની અંદર એક ચમચી જેટલી કાળી સૂકી દ્રાક્ષ છે ને, એક ચમચી જ એટલે લગભગ છ સાત કે આઠથી દસ દાણા થશે દ્રાક્ષના, એ દ્રાક્ષ નાખવાની છે. અને એક ચમચી જેટલા સૂકા ધાણા, આખા સૂકા ધાણા નાખવાના છે. બંને વસ્તુ નાખી અને સાંજે પલાળીને રાખી દેવાનું છે. આખી રાત એને એમનામ પલળવા રહેવા પલળતું રહેવા દેવાનું છે. સવારે ઉઠીને આ પ્રવાહી છે એને મસળી નાખવાનું છે બરાબર. ખાસ કરીને સૂકા ધાણા છે તો એ પણ નરમ થઈ ગયા હશે, એકદમ પાણીમાં મસળી નાખવાનું. અને જે ઘાટો રગડો થાય ને, આને એવું લાગે ને તમને એમનામ ભાવે તો એમનામ પણ સેવન કરી શકાય છે, અથવા ન ફાવે ને તો મિત્રો આને ગાળી લેવાનું છે. ગાળી અને આ પ્રવાહીનું સવાર સવારમાં સેવન કરવાનું છે.
આ એવું જબરજસ્ત અને પાવરફુલ ડ્રિંક છે ને કે જે માથાનો દુખાવો, જૂનો માથાનો દુખાવો હોય તો પણ મટે છે અને આધાશીશીવાળાને પણ ખૂબ ફાયદો થાય છે. અને બીજું એ કે માથાનો દુખાવો અને આધાશીશીની જેમને સમસ્યા હોય ને, તો આ પ્રયોગ કરવાની સાથે સાથે એક તમને ટ્રીક બતાવું છું, જેનું નામ છે નસ્યકર્મ. રાત્રે સૂતી વખતે અને સવારે દિવસમાં બે વખત દેશી ગાયનું ઘી લેવાનું છે અને સહેજ હુંફાળું કરી બંને નાક છે સાફ કરી બંને નાકમાં દેશી ગાયના ઘીના બે બે ટીપા મૂકી ઓશિકા વિના લટકતા માથે સૂઈ રહેવાનું છે ઓછામાં ઓછા પંદર મિનિટ. આને આયુર્વેદની નસ્યકર્મ થેરાપી કહેવામાં આવે છે અને આનાથી જબરજસ્ત ફાયદો થાય છે, ચમત્કારિક રિઝલ્ટ મળે છે. જેમને કાયમી માથાનો દુખાવો રહેતો હોય, ટેબ્લેટ દરરોજ લેવી જ પડતી હોય અથવા આધાશીશીની સમસ્યા વધારે રહેતી હોય અને ગરમીની ઋતુમાં જેમને આધાશીશી માઇગ્રેનની સમસ્યા અતિશય વધારે હોય ને, તો આવા લોકોએ ખાસ પેટ સાફ રાખવાનું અને આ જે થેરાપી છે અને દેશી પ્રયોગ છે, આ પ્રયોગ અપનાવો એટલે આનાથી જડબે સલાક અને જડ મૂળથી માથાનો દુખાવો હોય કે આધાશીશી ટાઈપનો માથાનો દુખાવો હોય ને, જડ મૂળથી મટી જશે. પરેજી ખાસ રાખવાની. પરેજી એટલે કે કબજિયાત છે બિલકુલ ન રહેવી જોઈએ, પેટ બરાબર સાફ થાય અને પછી આ પ્રયોગ અને નસ્યકર્મની થેરાપી અપનાવો એટલે જડ મૂળથી માથાનો દુખાવો અને આધાશીશી મટી જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.